OJAS પર સરકારી ભરતી પ્રોબેશન ઓફિસર, છેલ્લી તારીખ 31/7/2024. આ રીતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તેના દ્વારા ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આમાં જરૂરી શૈક્ષણિક લાયકાત શું છે, મહત્ત્વની તારીખો, અરજી ફી કેટલી છે, વયમર્યાદા શું છે, પરીક્ષાનું માળખું શું છે, અરજી કઈ રીતે કરવી વગેરેની જાણકારી વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની કેટલી જગ્યાઓ છે તેના વિશે જોઈએ તો અહીં દર્શાવ્યા પ્રમાણે આમાં કુલ 60 જગ્યાઓ છે. સમાજ સુરક્ષાની કચેરી અંતર્ગત આ ભરતી જાહેર થયેલી છે. આમાં પગાર ધોરણ શું છે? તો આમાં પગાર ધોરણ આ પ્રમાણે છે. પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર 40,800 છે, ત્યારબાદ ફૂલ પગાર મળવાપાત્ર છે. આમાં કોણ અરજી કરી શકે છે, લાયકાત શું છે? તો લાયકાત આ પ્રમાણે છે. BA_Social Work અથવા સમાજશાસ્ત્ર અથવા મનોવિજ્ઞાન, આ ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. કોમ્પ્યુટરની જાણકારી, તો આમાં કોમ્પ્યુટરની બેઝિક જાણકારી અથવા બેઝિક નોલેજ અંગેનું પ્રમાણપત્ર અથવા ધોરણ 10 અથવા 12માં પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોય તે પણ માન્ય છે, અથવા ડિગ્રી અથવા ડિપ્લોમા સર્ટિફિકેટ કોમ્પ્યુટર અંગે હોય તે પણ માન્ય છે. જોકે આવું પ્રમાણપત્ર ન હોય તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે, પરંતુ નિમણૂક મેળવતા પહેલાં આવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આમાં વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે તે જોઈએ તો અહીં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી કેટેગરી તેમાં ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. કેટેગરીના ઉમેદવાર માટે આમાં મહત્ત્વની સૂચનાઓ આ પ્રમાણે છે. ઉમેદવાર ઓનલાઈન અરજીપત્રકમાં જે કેટેગરી દર્શાવે છે અને અરજી કન્ફર્મ થાય છે તો પછીથી કેટેગરીમાં કોઈ ફેરફાર થઈ શકશે નહીં. અનામત વર્ગના ઉમેદવાર જો બિન અનામત જગ્યા માટે અરજી કરશે તો વયમર્યાદામાં કે અન્ય કોઈ છૂટછાટ મળવાપાત્ર રહેશે નહીં.
એસઈબીસી પરિણીત મહિલા ઉમેદવારે નોન ક્રીમીલેયર પ્રમાણપત્ર તેમના માતા પિતાની આવકના સંદર્ભમાં રજૂ કરવાનું રહેશે. લાયકાત માટે નિર્ધારિત તારીખ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા વગેરે માટે નિર્ધારિત તારીખ 31/7/2024 છે. અરજીની રીત શું છે તે જોઈએ તો આમાં ઓનલાઈન અરજી કરવાની છે. OJAS ગુજરાતની આ વેબસાઇટ છે, તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. એક કરતાં વધુ અરજી કરવામાં આવશે તો છેલ્લી અરજી છે તે માન્ય ગણવામાં આવશે. પરીક્ષા ફી કેટલી છે? બિન અનામત વર્ગ તેના માટે રૂપિયા 500 અને અનામત વર્ગ તેના માટે રૂપિયા 400 અરજી ફી રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની રહેશે. પરીક્ષા પદ્ધતિ અથવા માળખું શું છે તે જોઈએ. પરીક્ષાનું માળખું જોઈએ તો આમાં MCQ પરીક્ષા લેવામાં આવશે. એક જ MCQ પરીક્ષા છે. બીજું કે પરીક્ષા કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ રહેશે, CBRT મોડમાં પરીક્ષા લેવાશે. વિભાગ એ તેમાં આ રીતે 60 માર્ક્સ રહેશે. તેવી જ રીતે વિભાગ બી તેની અંદર 150 માર્ક્સ રહેશે. કેટલા પેપર છે, કેટલો સમય આપવામાં આવશે? તો આમાં બંને વિભાગ માટે એક જ પેપર રહેશે અને સમય 3 કલાકનો રહેશે. પેપરનું ભાષા માધ્યમ શું રહેશે? તો આમાં પેપરનું ભાષા માધ્યમ ગુજરાતી રહેશે. ક્વોલિફાઇંગ સ્ટાન્ડર્ડ વિભાગ એ તેમાં ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% રહેશે. તેવી જ રીતે વિભાગ બી તેમાં પણ ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% રહેશે. કુલ ગુણના આધારે કુલ જગ્યાના આશરે 2 ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે મંડળ દ્વારા લાયક ગણવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં આમાં નેગેટિવ માર્કિંગ છે 0.25, 1/4. પાંચમો વિકલ્પ જવાબ આપવા માંગતા નથી તે આપવામાં આવશે, તેના માટે નેગેટિવ થશે નહીં. કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી મલ્ટિપલ સેશનમાં પરીક્ષા લેવામાં આવશે તો નોર્મલાઇઝેશન પદ્ધતિનો ઉપયોગ કરીને પરિણામ જાહેર કરવામાં આવશે.
સ્પોર્ટ્સ માટે આમાં વિશેષ ગુણ છે. અહીં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી સ્પોર્ટ્સની ઇવેન્ટ્સ છે, તેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા ઇન્ટર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં પ્રતિનિધિત્વ કરેલું હોય તો 5% ગુણ પ્રાપ્ત થશે. વિધવા મહિલા ઉમેદવાર માટે પણ આમાં વિશેષ ગુણ છે. અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં મહિલા ઉમેદવાર વિધવા હોય તો સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે. રજિસ્ટ્રેશન માટે જરૂરી ફોટો અને સિગ્નેચર, કલર ફોટો જેપીજી ફોર્મેટમાં, તેવી જ રીતે સહી જેપીજી ફોર્મેટમાં. અરજી કઈ રીતે કરવી તેના માટેના જરૂરી સ્ટેપ્સ આ રીતે છે. Registration application form, website OJAS Gujarat. આ રીતે ઓનલાઈન એપ્લિકેશન મેનુમાં એપ્લાયમાં જવાનું છે. અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હોય તો તે રીતે એન્ટર કરવું અથવા આ સ્ટેપ સ્કીપ કરવું. ત્યારબાદ આ રીતે વિગત આવશે. અહીં દર્શાવ્યા પ્રમાણે ઉમેદવારની માહિતી ભરવાની હશે, બેઝિક ડિટેલ્સ હશે. ત્યાર પછી આ રીતે permanent address, pin code, mobile number, email વગેરેની વિગત આવશે. ત્યારબાદ અહીં દર્શાવ્યા પ્રમાણે સ્પોર્ટ્સ તેમજ ફિઝિકલ હેન્ડીકેપ વગેરે જેવી વિગત આવશે. તેવી જ રીતે ભાષાની માહિતી, શૈક્ષણિક લાયકાતની વિગત, ડિક્લેરેશન આવશે. યસ કરવું અને સેવ કરવું એટલે અરજી નંબર જનરેટ થશે. અરજી નંબર નોંધી લેવો. બીજું સ્ટેપ સિગ્નેચર અને ફોટો અપલોડ. તો આ રીતે સિગ્નેચર અને ફોટો અપલોડનું મેનુ આવશે. ત્યાર પછી ત્રીજું સ્ટેપ અરજી કન્ફર્મ કરવાની છે. મહત્ત્વનું સ્ટેપ છે. અહીંથી અરજી કન્ફર્મ કરી શકાય છે. એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખવાની રહેશે અને ઓકે કરવાનું રહેશે. ફી અને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ. આ રીતે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અને પે ફી, ત્યાંથી ફી અને પ્રિન્ટ અરજી કરી શકાય છે.